રાપર ખાતે આવેલ અયોધ્યાપુરી કન્યા પ્રાથમિક શાળામાં બાળકોને સો જેટલા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ગરમીમાં પક્ષીઓને રાહત થાય તે માટે હેતુ પ્રસ્તાવ. રાપરથી પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. અયોધ્યાપુરી પ્રાથમિક કન્યા શાળામાં પક્ષીઓના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. અયોધ્યાપુરી પ્રાથમિક કન્યા શાળા આયોજિત તથા જીવીબા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સો બાળાઓને પક્ષીઓના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણ ડાંગર, પારસભાઈ ઠક્કર, શાળાના આચાર્ય સૈદાબેન મંસૂરી, હેમાબેન કોઠડિયા, અનુપસિંહ મકવાણા, વિજય જાની, રશ્મિકાબેન પટેલ, જિજ્ઞાબેન પટેલ સહિતના લોકો ઉપસ્થિત હતા એમ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.